Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28 ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 7,500થી 8,000 મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે.
1446 રૂપિયા.
1446 રૂપિયા આજ્ઞા શક્તિ.
કરી દીધું હે તને રજીસ્ટ્રેશન.
કપાસ તો કઈ હાથા ભાવ થાય.
રસિક 35.
હલો.
ભલે રસિક 35 35 પાકા 35 થયા. આ મારી સામું જોજો.
પાકા પાકા 35 40.
36 40 40 થયા. હવે 41
લાવ જાય.
2% તમે પાણી ચડાવો નહીં કરાય.
42 42 44 50 51 52 52 53 54 55 56 55 56 57 58 59 60 61 62 63 64 65 60 67 68 68.
હા, નો છોડી દે. 8 2 લે. 70 થાય તો નો મેલે.
શ્યામ.
બોલી દીધું ભાઈ.
આપણે થોડું સીન છે નાનું ભાઈ.
1468 રૂપિયા સુપર ઉતારાવાળો માલ, લેનાર શ્યામ.
જય હનુમાન દાદા. હાલ્યો, માવા બંધ કરો. જય હનુમાન દાદા.
માવા ક્યાં આપણે ખાવી છે, તમે ખવડાવો.
1444 રૂપિયા સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામજીની.
30 રૂપિયા મારે એમ જો.
કાકા
પાકા 30 થયા. 30 માં થાય છે 31 31 માં 35 36 37 38 36 થયા 36
ઘણો પડતા બાપો. 35. ક્યામ
36 બાપુ કેમેરા વાળા હારે લઈને જ આવે હો.
મારે બાપુ હું કેમેરા પ્રચારમાં હું પ્રચાર વાળો માણસ નથી બાપુ.
એક નંબર કરી નાખો.
1436 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
26 27 28 29 30 29 પાકા 29.
હું વાંધો પણ એ પણ મોટા ભાઈ,
હાલે 29.
નો આવે એક જ આવે ભાઈ 30 કરો હાલો હાલો.
30 30.
મોટા ભાઈ
જાઓ છે એક ઉતારો નથી આવતો એટલે.
મારા આનંદપુર ના આવી ગયા, તમારા ત્રણ વાહન નાખ્યા હતા.
1430 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
એ કપાસિયા લેવા ભાઈ તો કીધું અરજીને.
14 ચાલે પેલા 18 ભારી આવશે બે ધણી.
કોણ લેટ દેતા?
લાલા ભાઈ
કોણ લેટ દેતા હોય? કોઈ દી નામ નો દેતો હોય યાર્ડમાં.
81 82 થયા. હાલો ને. 81 82 83 84 85 85 85 86 87 88 89 90 91 92 93 84 50 96 97 98 99.
હું થયું તો એ
રહ્યો ઘડીક, રહ્યો ઘડીક ઘડીક ઘડીક.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એક 8 છે ને એક 10 છે. 99 10 11 99.
1400 રૂપિયા પૂરા. મીડિયમ માલ, નબળા માલ ટાઈપ, લેનાર શ્યામ.
11 12 13 14 15 16 17 18 19 20 21 21.
જવા દે.
1421 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
આગળની ટ્રેન એટલે ઓલી કહેવાય હો.
આગળ આગળ 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 5 34.
ટૂંકમાં ઠાઠા
એક નંબરમાં જાવ
હવે પાછળની આમ
1434 રૂપિયા સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
છે ઓગણી ભારી આવશે.
આનંદભાઈ નું પાટલું છે શું?
એને આપ્યું તું ને.
કપા આમ તો સુપર જ આવશે.
11 12 13 14 15 16 17
અરે હાલ.
આમાં પોપટ કેમ ન લખાયું?
18 19 20 21 22 23 24 25 24 પાકા 24 25 25
બાપુ 508.
25 ત્રણ ધણી છે.
ફૂલ એમ
હા, ધંધો કપાસ ઉપર જ આવશે.
25 25 25 25 26 ત્રણ ધણી છે.
ત્યાં લગી રૂપિયા હંગરી. એ કેટલા? છવ્વીસ એમ કર
હા, 26 27 30 30.
તો શ્યામ કર ભલે ત્રી આવો કામ કરો, નાનો ભાઈ નું કરો.
ત્રણ ધણી છે આમાં.
1430 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ. કપાસવાળા ખેડૂત ભાઈ.
15 16 17 18 19 20.
આ બાજુ બે નંબર.
26. હાલ ભાઈ ઓલું જો. હવે એના 1400.
1420 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
આ તેનો લાઈનમાં બે ઓલા ત્રણ નંબર માં બધું.
13 ના. હલો હા બધું આવી ગયું.
હા એ બાપુ
હા વાંધો નહીં, લઈ
કોડી કાંટે મોકલી ગયો.
ઘોડી કાંટે જવા દે ભાઈ.
1360 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
હા, ખેડૂને હરખા લઈ લેજો આમાં.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 16 16
અહીં શેઠ છે.
16 શ્યામ.
ભેગા કરવા આ તો
1416 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ.
આમાં કાંઈ નંબર કે એવું કાંઈ?
7 8 9 10 11 12 13 14 15 16 17 18 18માં ભાઈ 18 18 19 20 21 22 23 23.
19. શ્યામ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હાલો હાલો બાપુ હાલો,
કેટલા ધણે કેટલા
આવ્યા 24 થયા.
એક જ ધણી છે. હાલો.
એના વ્યૂ હે?
હે
હા 24
હા હા, જીને જાહે. હા હા, 27
હા હા, બધે જાય પછી શ્યામ.
25 27
27 27.
હાથે પણ તો લેવાય. અરે ઉભા રહ્યો, જોવા દો મને.
ફૂલ ઉતારો છો ને?
27 થયા ભાઈ તમે.
હું તો આદિત્યના ભાવ કરાવું, હું કઈ કપાસ લેતો નથી.
હા તે તો 28 તો
30 કોનામાં છે?
30
આપણામાં છે?
આપણામાં છે.
હા તે શ્યામના જ તે હાલો. 31 થાય તમારા?
31.
હા પણ 31 બાપુ, હવે કઈ કરાવવા છે? કઈ કરાવવા વિરેન્દ્રભાઈ? બદલીનું છે. એક નંબર મારો બેટા.
એમ નથી ખોટું બળ કરીએ.
1431 રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હા,
10 પાકા હલે
જય માતાજી.
11.
હાલો, પાંચવડા છે.
11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 નાનુભાઈ 27 28 29 30 31 32 33 34 35 36 34 પાકા 35 35 ચાર બીજા 36 38 38 39 38 પાકા 39 હજી ઓગણ એ નહીં પાલટી બે પાલટી 39.
बोलो तो तुमको भेज दिया ना, 3 4 5 हजार कितना है? आज कैसे कैसे उसमें का गणित नहीं होता, जितना दिन हुआ इतना है। लिखा है ना, सब लिखा है ना, कितना पगार कितना ऊपर।
એની પાલતી.
1439 રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
આમ રાખો કાંઈ કેમ?
અલે 15 ભઈલો અહીંયા ધ્યાન રાખ ઘડીક.
આ 25 વર્ષ પેલાની.
હા હવે સમજ્યા. 15 એને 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 15 માં થાય 15
दिन पे तुमको आना ही नहीं है भैया।
બોલ, આ કેટલા ધણી છે?
16
नहीं होगा, तुमको आना नहीं है, पैसा देना नहीं है, तुम उससे बात कर लो,
30 31 32 33 34
ઉપલી પારી.
तुम्हारा वो है ना,
35 36 36 માં કોઈ 36 શ્યામ.
क्या नाम है, गंगाराम से बात कर लो।
36 થઈ ગઈ.
वो बोल रहा था, तुमने उसको बोला था कि मेरा 50,000 निकलना है, इसलिए हिसाब देना है।
1436 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ખાતાના મુનાભાઈ ને ફોન પેલો જો.
હલો 1410 15 15 પાંચવડા પાકા 15 થયા.
ક્યાં ગામનો? લખી નાખ હાલ,
હાકું છે તારે 21 21 માં છે કાંઈ?
એને દે દે.
21 માં
હાલો હાલો ભીલુભાઈ,
એ ભાઈ 21 21 એ ભાઈ 23 23 23 થયા.
એલી
હલે 24 25 26 27 28 29 28 પાકા શ્યામ.
બાપુ આમાં મેં 23 કીધા તો કઈ બોલતા નહીં.
હાલો ભાઈ છ ભારી
પાતળા
1428 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
35 માં ભાઈ તારે રસિક 35
હા, કયું ગામ? બળદોઈના કાક ઠપકો આવે દેવીભાઈ એમ કહેતા હતા, શાળે કરી નાખો.
હા હા, લે.
40 40 હલે
હજી ઉભો રહેવું છે ઋતુભાઈ? તો બાવલીભાઈ પૂછો.
40 થયા 40 થયા 41 હે 42 43 દઈ દે.
હાકો હાકો,
44. શ્યામ.
બાપુજીને કપા ઉતારીને તો રળવા નથી દેતા, આયા તો રળવા ગયો.
1444 રૂપિયા સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. કપાસવાળા ખેડૂત ભાઈ બળધુ ગામના. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1460-65 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે માઇનોરી બજાર નરમ જોવા મળી રહ્યા છે.